નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે બે યોજના વિશેની માહિતી મેળવશું. આ યોજના માત્ર જે બિન અનામત વર્ગમાં આવતા હોય તેના માટેની છે. તો પહેલી યોજના છે કે રિક્ષા, લોડિંગ રિક્ષા, મારુતિ ઇકો, જીપ, સ્વરોજગારલક્ષી વાહનો માટે આપણે સરકાર સહાય આપે છે. તો આપણે તેના વિશેની સૌથી પહેલાં માહિતી મેળવીશું. વ્યવસાય જેવા કે કરિયાણાની દુકાન, medical store, readymade garment store, book store વગેરે કોઈ પણ સ્વરોજગારલક્ષી વ્યવસાય માટે દસ લાખ સુધી અથવા ખરેખર થનાર ખર્ચ એ બે પૈકી જે ઓછું હોય તે લોન પેટે નિગમ તરફથી આપવામાં આવશે. ઉપરોક્ત ક્રમ એક અને બેની યોજના માટે લોન વાર્ષિક પાંચ ટકાના સાદા વ્યાજે મળવાપાત્ર થશે અને આ જ લોન મહિલા માટે ચાર ટકાના સાદા વ્યાજે લોન મળવાપાત્ર થશે. Transport, logistic, travels, food court વગેરે વ્યવસાય માટે વાહન જરૂરી સ્ટ્રક્ચર સહિત મેળવવા માટે બેંકમાંથી છ લાખની લીધેલ લોન ઉપર પાંચ ટકા વ્યાજ સહાય મળવાપાત્ર થશે. સ્વરોજગારલક્ષી યોજના માટે ધિરાણના થોડાક માપદંડો છે. વાહન માટેની લોનની યોજનામાં અરજદાર પાસે પાકું લાયસન્સ હોવું જોઈએ તથા નાના વ્યવસાય માટે નિયમોનુસાર જરૂરી રજિસ્ટ્રેશન હોવું જોઈએ. મેળવેલ વાહન નિગમની તરફેણમાં ગીરો કરવાનો રહેશે. વાહન મેળવ્યાના ત્રણ માસ પછી પાંચ વર્ષના એક સરખા માસિક હપ્તામાં લોન ભરવાની રહેશે. નાનો વ્યવસાય લોન મેળવ્યાના ત્રણ માસમાં શરૂ કરવાનો રહેશે તથા વ્યવસાય શરૂ કર્યા બાદ ત્રણ માસ પછી પાંચ વર્ષના એક સરખા માસિક હપ્તામાં લોનની વસૂલાત કરવામાં આવશે. લોનની કુલ રકમ સાડા સાત લાખ કે તેથી ઓછી હોય તો તેટલી રકમ ભરી શકે તેવા બે સદ્ધર જામીનનું જામીન ખત રજૂ કરવાનું રહેશે. લોનની કુલ રકમ સાડા સાત લાખ કરતાં વધતી હોય તો તે રકમ જેટલી રકમની પોતાની અથવા અન્ય કોઈ સગા સંબંધીની સ્થાવર મિલકત નિગમની તરફેણમાં ગીરો કરવાની રહેશે. દરેક લોન લેનારે નિગમની તરફેણમાં સહી કરેલા પાંચ બ્લેન્ક ચેક આપવાના રહેશે. બ્લેન્ક સ્વરોજગારલક્ષી તમામ યોજના નીચે મુજબની પાત્રતા પણ રહેશે. અરજદાર ગુજરાતના વતની હોવા જોઈએ અને બિન અનામત વર્ગમાં હોવા જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષથી પચાસ વર્ષ સુધીની હોવી જોઈએ. ધિરાણનો વ્યાજ દર વાર્ષિક પાંચ ટકા સાદા વ્યાજ અને મહિલા માટે ચાર ટકાનો રહેશે. પ્રતિ વર્ષ જેટલું ધિરાણ આપવામાં આવશે તે મુજબ સાદું વ્યાજ ગણવામાં આવશે.
વ્યાજનો દર ક્રમ એક અને બે માટે વાર્ષિક પાંચ ટકા લેખે સાદું વ્યાજ અને મહિલા માટે ચાર ટકા રહેશે. આવક મર્યાદા, કુટુંબની વાર્ષિક આવક મર્યાદા અત્યારે છ લાખ કરી દેવામાં આવી છે. પહેલાં ત્રણ લાખ હતી, પણ અત્યારે તમારે છ લાખ ધ્યાને લેવાની છે, એટલે કે છ લાખથી ઓછી હોવી જોઈએ.
મિત્રો, હવે બીજી.
બીજી યોજનાની વાત કરીએ તો સ્નાતક, તબીબી, વકીલ, ટેકનિકલ સ્નાતક માટે વ્યાજ સહાયની એક યોજના છે. તબીબ, વકીલ, ટેકનિકલ સ્નાતક થયેલ બિન અનામત વર્ગના લાભાર્થીઓ પોતાનું ક્લિનિક, લેબોરેટરી, રેડિયોલોજી ક્લિનિક કે ઓફિસ ખોલવા ઈચ્છે તો બેંક પાસેથી લીધેલ દસ લાખ સુધીની લોન પર પાંચ ટકા વ્યાજ સહાય મળવાપાત્ર રહેશે. લાયકાતના ધોરણો: વ્યવસાય માટે નિયમ અનુસાર જરૂરી રજિસ્ટ્રેશન હોવું જોઈએ. અરજદાર ગુજરાતના વતની હોવો જોઈએ અને બિન અનામત વર્ગના હોવા જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષથી પચાસ વર્ષ સુધીની હોવી જોઈએ. બેંક પાસેથી લીધેલ લોનના પુરાવા રજૂ કરવાના રહેશે અને આમાં પણ આવક મર્યાદા છ લાખની રહેશે. તો એની આપણી બે યોજના વિશેની સંપૂર્ણ માહિતી. જો તમે હજી મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ડિસ્ક્રિપ્શનમાં મારી વોટ્સઅપ ચેનલની લિંક આપેલી છે, તે ચેનલમાં પણ તમે જોડાઈ જજો. આભાર મિત્રો.